સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે લૂંટ વિથ મર્ડરના આરોપીને ઝડપી પાડ્યા છે. સુરતના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં 3-4 કરોડની લૂંટના ઈરાદે ધાડ પાડી આધેડની હત્યા કરવાની ચકચારી ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રથી વેશપલટો કરી અને ઝડપી પાડ્યો છે. પોલીસ બંને આરોપીઓની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી માહિતી મુજબ, સુરતના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં ગત તારીખ 2જી એપ્રિલ 2021ના રાત્રિના સમયે આધેડ ભૂપેન્દ્ર ગોવિંદભાઈ પટેલને મધરાત્રિના અરસામાં આઠેક શખ્સોએ તેમના ઘરમાં ઘૂસી તેમના હાથ પગ બાંધી તેમની હત્યા કરી હતી. રોબરી વિથ મર્ડરના આ ચકચારી ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા હતા. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશપલટો કરી અને મહારાષ્ટ્રના થાણે ખાતેથી આરોપી જોશુઆ ઉર્ફે અન્ના રાજેન્દ્ર, 34 વર્ષીય, અને સુશાંત ઉર્ફે લંબુ નરસિંહ પાનીગ્રાહી, ઉંમર વર્ષ 35ને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે ત્રણેક વર્ષ પહેલા આરોપી જોશુઆ ઉર્ફે અન્ના અને સુશાંત ઉર્ફે લંબુ બંને થાણે સ્થિત કલ્યાણ ખાતે મળ્યા હતા. ત્યારે જોશુઆ ઉર્ફે અન્નાએ જણાવ્યું હતું કે મારા મિત્ર વિશાલ તથા તેના સાગરીતો મારી પાસે આવ્યા હતા અને તેમણે સુરતના ડુમસ ખાતે જમીન વેચાણમાં 3-4 કરોડ એક બંગલામાં પડેલા છે અને આપણે આ રૂપિયાની લૂંટ કરવાની છે. આ બંગલામાં રહેતો શખ્સ તેના ઘરમાં એકલો જ રહે છે વગેરે વાત કરી હતી. જેથી ત્રણેય લૂંટ કરવા તૈયાર થઈ અને ભાડાની ટેક્સીમાં સુરત આવ્યા હતા. દરમિયાન થોડા દિવસ રોકાઈ અને ડુમસ વિસ્તારમાં જે બંગલામાં ધાડ પાડવાની હતી તેના માટે પોતાની પાસે કોઈ વાહનો ન હોવાથી પોતાના સાગરીતો સાથે મળી અને પૂણા વિસ્તારમાંથી બે બાઇકની ચોરી કરી હતી. પોતાના સાગરીત વિશાલને જે મહિલાએ આ લૂંટ કરવાની ટીપ આપી હતી તેને મળવા માટે ચોરીની બાઇક લઈ બંગલાની રેકી પણ કરી હતી. તો પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ મુંબઈ બદલાપુર ખાતે વાંગણી હાઈવે ઉપર એક બંગલામાંથી રૂપિયા 160 કરોડની લૂંટની યોજના બનાવી હતી. જે જગ્યાની રેકી કરતા તે ગુનાને પાર પાડવા માટે જરૂરી સાધન સામગ્રી તથા રૂપિયાની જરૂર હોવાથી તેઓએ સુરતના ડુમસ વિસ્તારમાં ગુનાને અંજામ આપ્યો હતો. વધુમાં આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ છ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.